કૃષ્ણએ જે કર્યું એ કોઈ કરી ન શકે, પણ કૃષ્ણએ જે કહ્યું એ કરવાનું છે. હા, કર્યું એવું કરવું હોય તો રામે જે કર્યું એ કરો. રામાદિવદ વર્તિતવ્યમ ન ચ રાવણાદિવત. રાવણાદિ વર્તન નથી કરવાનું. હાથ જોડી અને ફૈબાએ કીધું કે હે કૃષ્ણ, ન જાઓ. બોલે ફૈબા જવું પડશે. ના, નથી જવું. કેમ? બોલે મહારાજ, હવે સુખના દિવસો નજીક આવ્યા. જ્યારે અમારા દુઃખના દિવસો હતા ત્યારે તું અમારી ભેગો રહ્યો ને હવે જ્યારે ભોગવવાના દિવસો છે ભાગી જાય છે. બોલે નહીં ફૈબા, જવું પડે એવું છે. રાજા કુંતી ભોજની દીકરી આ કુંતા, એટલે એ નાતે કૃષ્ણના ફૈબા થાય. ભગવાન કૃષ્ણએ કીધું ફૈબા, એના બદલામાં તમારે કંઈ જોતું હોય તો માગી લો, હું તમને આપવા તૈયાર છું. ફૈબાએ કીધું કે હા કનૈયા, જો રાજી થયો હોય તો મારા જીવનને દુઃખોથી ભરી દે. વિપદઃ સંતુ નઃ શશ્વત હે તત્ર તત્ર જગદગુરુ ભવતો દર્શનમ યસ્ય પુનર્ભવદર્શનમ હે અપુનર્ભવદર્શનમ. હે કનૈયા, તું મારા ઉપર પ્રસન્ન થયો હોય તો એક કામ કર, મારા જીવનને દુઃખોથી ભરી દે. ભગવાન રથથી નીચે ઉતર્યા. ફૈબા, તમે મને જવા નહીં દો એવું લાગે છે, કારણ કે કૃષ્ણ ભગવાને વચન આપ્યું છે કે હે ફૈબા, તમારા દીકરાઓને જ્યારે કષ્ટ હશે ત્યારે હું એની ભેગો હોઈશ દુઃખમાં. હવે દુઃખ આપે એટલે ભેગું રહેવું પડે. ભેગા રહ્યા એટલે પછી રાતના સમયે બધા વાળું કરીને જ્યાં બેઠા હતા એટલે ભગવાન કૃષ્ણએ બધા પાંડવોને કીધું, પાંડવો તમે સ્વાર્થી છો, રાજ્યના અધિકારી તમે થઈ ગયા, હવે તમને તમારા વડીલો પણ યાદ નથી આવતા. કોણ? તે કે દાદા ભીષ્મ પાસે નથી જવું? તે કે હાલો જઈએ. સૌ કોઈ સાથે મળી ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવ રાંબરમ દધાને ત્રિભુવન કમનમ તમાલવર્ણમ વપુરલકકુલાવૃતાનનાબ્જમ વિજય સખેરતિરસ્તુ મે અનવદ્યા કકુલાવૃતાનનાબ્જમ. આને ભીષ્મ સ્તુતિ કહેવાય છે. ઇતિ મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્નિ. અતિમતિ રૂપકલ સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ. ત્રિભુવન કમલમ તમાલવર્ણમ. મને કંઠસ્થ છે, તમે સાથે ગાઓ વાંચીને. ત્રિભુવન અહીંયા બાજુમાં આપી દો. તમાલવ એટલે એ થોડુંક મહેનત કરે. ત્રિભુવન કમલમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને.
ત્રિભુવન કમલમ કમાલ વર્ણમ રવિકર ગૌરવરાંબરમ દદાને.
કેટલું રૂડું લાગે છે. વપુરલ કકુલાવૃતાનનાબ્જમ વિજય સખે રતિરસ્તુ મે અનવદ્યા. વપુરલ
કકુલા વૃતાનનાજમ વિજય સખે રતિરસ્તુ મે
તાલિયા બજાતે. શ્રી રાધે. તમારી તાળીઓનો અવાજ વૈકુંઠ સુધી જવો જોઈએ. શ્રી રાધે રાધે શ્રી રાધે. યુધિતુર્ગરજો વિધૂમ્ર વિશ્વ ક્વચલુલિત શ્રમવાર્યલંકૃતાસ્યે. યુધિતુર્ગરજો વિધૂમ્ર વિશ્વ ક્વચલુલિત શ્રમવાર્યલંકૃતાસ્યે.
મમ નિશિથ વિચે વિભિદ્યમાના ત્વદિ વૈલચસ કવચેસ્તુ કૃષ્ણ આત્મા. હાથ જોડી અને ભગવાન ઠાકોરજીની પાસે બધા પાંડવો ઊભા છે. ભગવાન, તમે અમારા માર્ગને પ્રશસ્ત કરો. શું કરવું છે? બોલે, દાદા પાસે જવું જોઈએ. અને સરસ મજાનો રથ તૈયાર થયો છે. રથમાં બેસી અને પાંચે પાંડવો, કુંતાજી, દ્રૌપદીજી હાલ્યા છે અને ભગવાન ઠાકોરજી એના રથના સારથી બન્યા છે.